વિદ્યાર્થીઓની પ્રવેશની ટકાવારી નક્કી કરવા બાબત. તો આ પરિપત્ર થયો છે સોળ ચૌદ છ. તો આ પરિપત્રમાં શું ઠરાવ કરવામાં આવ્યો છે? અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી અને વિકસતી જાતિ એટલે એસઈબીસી વિદ્યાર્થીઓ પ્રવેશ પરની બેઠકની ફાળવણી ત્રણેય ખાતા વચ્ચે સરખા પ્રમાણમાં કરવા દરખાસ્ત નિયામક શ્રી અજાકના વંચાણે છ પાંચ બે હજાર સોળના પત્રથી દરખાસ્ત કરેલી. ચૌદ ત્રણ બે હજાર સોળના રોજ માનનીય મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને સમરસ છાત્રાલયની સમીક્ષા બેઠક. ભૌગોલિક સ્થિતિ મુજબ વિદ્યાર્થી જાતિવાર પ્રવેશ માટે બેઠકોની ટકાવારી નિશ્ચિત કરવાનો મુદ્દો રજૂ કરવામાં આવેલો. મિટિંગમાં ચર્ચાના અંતે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને વિકસતી જાતિના છાત્ર સંખ્યા છાત્રાલયોમાં દાખલ કરવા માટે અનુસૂચિની અનુસૂચિત જાતિની સાત ટકા, અનુસૂચિત જનજાતિની પંદર ટકા અને અનુસૂચિત જનજાતિની આપણે વાત કરી પંદર ટકા અને વિકસિત જાતિ જેના ત્રીસ ટકા, સોરી પંચાવન ટકા, વિકસતી જાતિના પંચાવન ટકા અનામત પ્રવેશની બેઠકો નક્કી કરવામાં માટે પ્રસ્તાવ સરકારશ્રીની વિચારણા હેઠળ હતો. પછી પુખ્ત વિચારણા થઈ અને તે વિચારને અનુસૂચિત જાતિઓના છાત્રો માટે પંદર ટકા, અનુસૂચિત જનજાતા માટે જનજાતિ માટે ત્રીસ ટકા અકબંધ રાખી બાકી બચત પંચાવન ટકા પૈકી દસ ટકા આર્થિક પછાત વર્ગો ઈબીએસ માટે નિર્ધારિત કરવાની રહેશે. અનુસૂચિત જાતિના પંદર ટકા પૈકી પછાત બાર જાતિ માટે વસ્તીના પ્રમાણમાં પેટા અનામત, અનુસૂચિત જનજાતિ ત્રીસ ટકા પછાત આદિમ જૂથોની વસ્તીના પ્રમાણમાં પેટા અનામત તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના બચતા પિસ્તાલીસ ટકા પૈકી દસ ટકા અતિ પછાત, વધુ પછાત અને વિચરતી વિમુક્ત જાતિ અનામત રાખવાનું પણ ઠરાવવામાં આવે છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક પછાત. હવે આપણે આગળ જોઈએ.
સમરસ છાત્રાલય છે એમાં અનુસૂચિત જન જાતિ, અનુસૂચિત જનજાતિ, વિકસતી જાતિના પ્રવેશના નિયમો અને પ્રવેશની ટકાવારી નક્કી કરવા બાબત. તો આપણે આગળનું આપણે જોઈ લીધું હતું. હવે આપણે એ ટકાવારી બાબતે હવે આપણે ઠરાવ શું થયો ને એ બીજું તમે વાંચી લેજો. તો પુખ્ત વિચારણાને અંતે પ્રવેશ માટે અનુસૂચિત જાતિઓના છાત્રો માટે કુલ પંદર ટકા, અનુસૂચિત જનજાતિ માટે ત્રીસ ટકા અને ઓબીસીના કુલ મળીને પિસ્તાલીસ ટકા, ઈબીસી માટે દસ ટકા અનામત રાખવાનું ઠરાવવામાં આવે છે તથા આ સાથે સમરસ છાત્રાલયના પ્રવેશ નિયમો આથી બહાર પાડવામાં આવે છે. હવે સમરસ છાત્રાલયમાં છે ને એ Medical, engineering, pharmacy, diploma pharmacy, Ayurvedic, N I D, N I F D, dental, homeopathic જેવા સ્નાતક કક્ષા અન્ય તમામ અભ્યાસક્રમો માટે ત્રીસ ટકા અનામત ટકાવારી છે કે મેડિકલમાંથી હોય, એન્જિનિયરિંગમાંથી હોય, pharmacy, diploma pharmacy, Ayurvedic, N I F F D, dental, homeopathic જેવા સ્નાતક કક્ષાના અન્ય તમે અભ્યાસક્રમો માટે એ તે ત્રીસ ટકા. પછી પોસ્ટ ગ્રેજ્યુએટ ઉપર તથા ઉપરના અભ્યાસક્રમો M A, MCom, M S C, M S W, M S C A, MPhil, P H D જેવા તમામ અભ્યાસક્રમો માટે ત્રીસ ટકા. અને સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો જે જેમ કે arts, science, commerce, B B A, B C A, B Ed, L L B વગેરે, સ્પીપામાં યુપીએસસીની તાલીમના અભ્યાસક્રમો, એના માટે ચાલીસ ટકા નક્કી થઈ બેઠકો, બરાબર. એના પછી ઉપર મુજબ અભ્યાસ કેટેગરી મુજબ પ્રવેશ આપવાનો રહેશે. જે અભ્યાસક્રમોની કેટેગરીને છાત્રો ઉપલબ્ધ ન હોય તો તે બીજા અભ્યાસક્રમની કેટેગરીમાં પ્રવેશ આપવાનો રહેશે. હવે નંબરનું, હવે માની લો કે ઉપર આપણે કીધું કે ત્રીસ ટકા આમાં આપવાના, ત્રીસ ટકા આમાં આપવાના, ચાલીસ ટકા. જો એ એક બીજા કેટેગરીમાં વિદ્યાર્થી અવેલેબલ ન હોય તો બીજી કેટેગરીમાં આપી શકે. છ લાખ કરતાં છ લાખ કરતાં વધુ આવક હોય તો આ પ્રધાનમંત્રી યુવા સ્વાવલંબન યોજનાનો લાભ મળી શકે નહીં. એટલે છ લાખની આવક મર્યાદા છે. વિદ્યાર્થી માટે વિદ્યાર્થીની માટે આવો કોઈ આવક લાગુ પડતું નથી. એ છોકરાઓ માટે છે આવક, છોકરી માટે નથી.
પછી છાત્રાલયમાં બાર પાસ તથા તે પછીના ઉચ્ચ શિક્ષણ માટે પ્રવેશ માટે લાયક ગણાશે. ગુજરાત પૂરતો જ પ્રવેશ મર્યાદિત રહેશે. પછી એ સિવાય છાત્રાલયમાં સામાજિક શૈક્ષણિક પછાત ઓબીસી માટે પિસ્તાલીસ ટકા અનામત છે, અનુસૂચિત જાતિ માટે પંદર ટકા છે, અનુસૂચિત જનજાતિ માટે ત્રીસ ટકા અનામત છે અને આર્થિક રીતે પછાત એટલે ઈબીસી માટે દસ ટકા અનામત રહેશે. અનુસૂચિત જાતિના પંદર ટકા લેખે વિદ્યાર્થીઓ ન મળે તો પ્રથમ અનુસૂચિત જનજાતિ, તે ખાલી કરે, સામાજિક રીતે પછાત વર્ગના આપવાનો રહેશે. હવે એ જ રીતે અનુસૂચિત જનજાતિના ત્રીસ ટકા વિદ્યાર્થી ન મળે તો પ્રથમ અનુસૂચિત જાતિના, તે પછી ખાલી જગ્યા માટે શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ મેરિટના ધોરણે પ્રવેશ આપવાનો રહેશે. સામાજિક રીતે સામાજિક શૈક્ષણિક પછાતમાં પિસ્તાલીસ ટકા લેખે વિદ્યાર્થી ન મળે તો પહેલાં અનુસૂચિત જનજાતિ જાતિના, અનુસૂચિત જાતિ અને ખાલી રહે તો અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં રહેશે. જાતિવાર અનુસૂચિત અનુસૂચિત જનજાતિ અને સામાજિક રીતે પછાત જગ્યાઓ પૈકી ત્રણ ટકા વિકલાંગ, બે ટકા વિધવા બાળકો અને એક ટકા અનાથ વિદ્યાર્થીઓને અનામત રહેશે. છાત્રાલયમાં આપવામાં આવતો પ્રવેશ વિદ્યાર્થીના વર્તન, અભ્યાસ, રહેણીકહેણી, શિસ્ત વગેરેને ધ્યાનમાં લઈને એક વર્ષ પૂરતો મર્યાદિત રહેશે. છાત્રાલયના જૂના વિદ્યાર્થીઓએ પ્રવેશ ચાલુ રાખવા નવેસરથી અરજી કરવાની રહેશે. સમરસ છાત્રાલયની સોસાયટી અન્વયે રચાયેલા મેનેજમેન્ટ કમિટી દ્વારા પ્રવેશ નિયતિ કરવામાં આવશે. નવા વિદ્યાર્થીઓ, નવી વિદ્યાર્થીનીઓ માટે અરજી કરવા માટે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો માટે પચાસ ટકા અને વધુ અનુસ્નાતક માટે પચાસ ટકા તેથી વધુ ગુણ ધરાવતા વિદ્યાર્થીઓ અરજી કરી શકાય છે. મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. જૂના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ પૈકી જે છાત્રો બીજા વર્ષે છાત્રાલયમાં ચાલુ રહેવા માંગતા હોય તો તેમને ગત વાર્ષિક પરીક્ષામાં ઉપરના પચાસ ટકા કે વધુ અને અનુસ્નાતક લેવલના હોય તો પચાસ ટકા કે તેથી વધુ અને યુનિવર્સિટીમાં મેળવેલને દાખલ કરવામાં આવશે. જ્યાં ટકાવારી બદલે ગ્રેડેશન આપવામાં આવતા હોય ત્યાં સમિતિએ પચાસ ટકા કે વધુ સમકક્ષ આવતા ગ્રેડેશનને ધ્યાનમાં લેવાનું રહેશે. જૂના વિદ્યાર્થી પ્રવેશ આપતી વખતે વિદ્યાર્થીની ગત વર્ષની વર્તણૂક ખાસ ધ્યાનમાં લેવામાં આવશે. વિદ્યાર્થીઓની ટકાવારી કુલ ગુણમાંથી મેળવેલ ગુણ ઉપરથી નક્કી કરવાની રહેશે. નાપાસ થનાર, એટીકેટીવાળા, મુખ્ય વિષયમાં ડ્રોપ લેનાર વિદ્યાર્થીઓ પ્રમાણે ના ગુણો ઓછા ગુણ મેળવેલ વિદ્યાર્થીઓ દાખલ કરવામાં આવશે નહીં. આયુર્વેદિક, તબીબી, ઇજનેર અભ્યાસક્રમ ભણતા વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની પરીક્ષામાં આખો કોર્સ દરમિયાન જો ત્રણ વખત નાપાસ થયા છે તો તેઓને ખાસ કરીને ખાસ કેસ તરીકે પ્રવેશ આપી શકાશે. વિદ્યાર્થીઓને વિદ્યાર્થીની બાબતમાં નિયમો હળવા રાખવામાં આવશે. જે મોડા આવતા તેઓને પરિણામ ન આવે ત્યાં સુધી જગ્યા ખાલી રાખવી, પરિણામ આવ્યા બાદ પ્રવેશ આપવાનો રહેશે. હાલમાં જીટીયુના પરિણામો મોડા આવતા હોવાથી આગળના સેમિસ્ટરના અભ્યાસક્રમો ચાલુ થઈ જતા હોવાથી સેમિસ્ટર પદ્ધતિમાં સેમિસ્ટર એક, ત્રણ, પાંચના પરિણામો આવેલ હોય, સેમિસ્ટર બે, ચાર, છના પરિણામો આવેલ હોતા નથી, તેવા સંજોગોમાં નીચે મુજબ પ્રવેશ આપવો. પ્રથમ વર્ષ ધોરણ બારની વાર્ષિક પરીક્ષાના આધારે, બીજું બીજું બીજા વર્ષે સેમિસ્ટર એકના પરિણામના આધારે, ત્રીજું વર્ષ સેમિસ્ટર ત્રણની પરિણામની માર્કશીટ આધારે અને ચોથું વર્ષ સેમિસ્ટર પાંચના મેરિટના આધારે. સત્ર શરૂ નિયમો અનુસાર પાત્રતા ધરાવતા જૂના વિદ્યાર્થીઓ તેઓના અભ્યાસ ચાલુ થઈ ગયા હોય. નિયમ પાત્રતા ધરાવતા જૂના વિદ્યાર્થીઓને તેઓના અભ્યાસક્રમ. હવે જૂના વિદ્યાર્થીઓની આપણે વાત કરીએ. હવે દરેક મિત્રોને વિનંતી છે કે આ પરિપત્રોની વેબસાઇટ ઉપર આપેલા છે, આપણે અત્યારે જે રિપીટ કરી રહ્યા છીએ એની સાથે સાથે એક વખત પરિપત્રો જોઈ લેવા, જેથી કરીને બરાબર. તો આ બધા નિયમો હતા એ તમે એક વખત વાંચી લેજો. આ બધું આપણે જો બેઠક રહે તો અન્ય કેટેગરીના વિદ્યાર્થીને પ્રવેશ એક માટે મળે, જે બાંયધરીથી આપવાનું હોય છે. આવતા વર્ષે નવેસરથી વિદ્યાર્થીને ફોર્મ ભરવાનું થાય. આશા છે કે આ બધી માહિતી તમને ગમી હશે. ગમી હોય.